એક છોકરો શાકભાજીનો ધંધો એના પિતાજી કરે પણ છોકરાને લાલ લડાવવામાં કઈ બાકી ન રાખ્યા સાંભળવા જેવી વાત છે ભાઈ શ્રી અશ્વિનભાઈ જોશીના મુખે સાંભળેલો આ પ્રસંગ છે એ છોકરો ભણતો થયો ને ત્યારે એના પિતાજી એ કીધું બહુ પરિસ્થિતિ એમની સામાન્ય કે બેટા તું પાસ થઈશ ને તારા માટે હું સાયકલ લઈશું દીકરો સારા નંબરે પાસ થયો સાયકલ ના લાવી શકે આગળ ભણતા ભણતા એકરો કોલેજમાં પાસ થયો એના માટે કીધું કે બેટા તું આ કોલેજમાં સરસ ટકાએ પાસ થાય ને તો હું તારા માટે બાઈક લઈશું છોકરો કોલેજમાં પણ સારા ટકાએ પાસ થયો એવું કહેવાય શાકભાજી નો ધંધો કરનાર બહુ સામાન્ય હોય પણ છોકરો એટલો બધો હોશિયાર હતો ભણવામાં કે ડોક્ટર નું ભણ્યો અને કીધું કે બેટા તું ડોક્ટર નું ભણવામાં પાસ થઈ જાય ને તો તને કાર અપાઈશું એક બાપની દીકરાની લાગણી કેટલી બધી છે દીકરો ભણીને આગળ અને ડોક્ટર પાસ થઈને આવ્યો ને ખુશ થઈને આવ્યો કે બાપા હું ડોક્ટર નું પાસ થઈ ગયો હો મારી ગાડીનું શું છે તમે મને સાયકલ પણ ના આપી મને બાઈક પણ ના આપી દર ફેરી મને છેત બાપાએ કીધું જો ત્યાં છે ને ખાનામાં એક કવર પડ્યું છે એ કવર ખોલીને તું બેટા લઈ લેજે તારે છોકરો નારાજ થઈ ગયો કે પાછું મને છેતરી રાછો ના ચિઠ્ઠીઓ પકડાવાની વાત કરો છો દીકરો ઘર છોડીને જતો રહ્યો અને દીકરો જતો રહ્યો ને એના વિયોગમાં કોણ કે છે કે બાપ ને દીકરા વાલા નથી હોતા પુત્ર વિયોગમાં તો દશરથ પણ ભગવાનના ધામમાં જતા રહ્યા પુત્ર વિયોગમાં દશરથ રાજા જેમ જતા રહ્યા એમ આનો દીકરો જતો રહ્યો બે દાળામાં એ છોકરાના બાપાનું એટેક આવવાથી મૃત્યુ થઈ ગયું અને જ્યાં મૃત્યુ થયું ત્યાં કોઈ એના છોકરાને જાણ કરી કે તારા બાપા મરી ગયા તારે જવું પડશે છોકરો આવ્યો છે ને માએ કીધું કે બેટા તારા બાપા એ કીધું કે મારી છેલ્લી ઈચ્છા છે કે મારો દીકરો આવે ને ત્યારે એને કહેજે ઓલા ખાનામાં ચિઠ્ઠી પડી છે ને ચિઠ્ઠી જરા લઈ લે દીકરાએ કવર ખોલ્યું ને કવરમાં લખ્યું હતું કે બેટા તારા માટે ભલે હું સાયકલ ના લાયો બાઈક ના લાયો પણ પાસ થયો ને હું બધી ફેરી રાજી થયો મારી કોઈ તાકાત હું ધંધો કરું બેટા પણ આપણી ગામડાની પાંચ વીઘા જમીન હતી ને જમીન મેં વેચી કાઢી છે અને એના જે પૈસા ને બેંકમાં ભરી દીધા છે અને એનો ચેક સહી કરેલો આ ચિઠ્ઠીની પાછળ મૂકેલો છું મને ખબર ના પડે બેટા કેવી ગાડી તને ગમે નહી તો એવી ગાડી લઈને હું તારા માટે મૂકી દે પણ બેટા તારા બાપા એ તારું આપેલું વચન પૂરું કર્યું હું તું ડોક્ટરી પાસ થયો ને તારે જોઈએ એવી ગાડી લઈ આવજે હું how about bob jacob to my